નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે દેશમાં વાહન ચાલકોના ડ્રાઈવરોને લઈને જે કાયદો પસાર કરવામાં આવ્યો છે તે કાયદાને લઈને જે ટ્રક ડ્રાઈવરો છે, વાહન ચાલકોના ડ્રાઈવરો છે, તેઓ હડતાલ પર ઉતર્યા છે અને તેને લઈને જે અફવાઓ ઉડી છે કે પેટ્રોલ નહીં મળે અને તેને લઈને આ પેટ્રોલ પંપ ઉપર જે લાંબી લાંબી કતારો આપ જોઈ રહ્યા છો, જે પ્રમાણે મેસેજો વાયરલ થઈ રહ્યા છે તે મેસેજોના આધારે વાહન ચાલકો છે, ટુ વ્હીલર વાહન ચાલકો પોતાના વાહનો લઈ અને પેટ્રોલ પંપ ઉપર ઘસારો કરતી લાઈનોમાં જોવા મળી રહ્યા છે. એક બાજુ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પૂરતા પ્રમાણમાં મળશે તેવું પેટ્રોલ પંપના સંચાલકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે, ત્યારે બીજી બાજુ શહેરમાં જેમ જેમ આ વાયરલ મેસેજો ફરતા જઈ રહ્યા છે તેને લઈને વાહન ચાલકો ભીંસમાં આવી ગયા છે અને પોતાના વાહનો લઈ પેટ્રોલ પંપો ઉપર કતારબંધ લાઇનમાં જોડાતા જઈ રહ્યા છે. અમારી સાથે કેટલાક વાહન ચાલકો છે, અમને તેમનાથી પણ જાણવા માંગીશું, શેના કારણે આટલી લાંબી લાઈનોમાં પેટ્રોલ ભરાવવા આવ્યા છો?
પેટ્રોલ માટે.
તો પેટ્રોલ નથી મળવાનું હવે?
ના, કઈ મળે છે, બહુ ગીર્દી છે.
કોણે કીધું પેટ્રોલ નહીં મળે?
આ લોકો અફવા ઉડાડી છે.
તો અફવા ઉપર ધ્યાન આપી તમે પણ પેટ્રોલ ભરાવવા આવી ગયા?
હા, બરાબર આવી ગયા.
તો પેટ્રોલ તો પૂરતું પ્રમાણમાં મળશે તેવું સંચાલકોનું કહેવું છે.
હા, હવે ખબર પડે કેવા દિવસો આવતા દિવસોમાં.
તો આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે અહીંયા વાહન ચાલકો છે, વાહન ચાલકો પોતાના વાહનો લઈ અહીંયા કતારબંધ લાઇનમાં જોવા મળી રહ્યા છે. અમારી સાથે અન્ય કેટલાક વાહન ચાલકો છે, અમે તેમનાથી જાણવા માંગીશું. કાકા, શું થયું તો આ પેટ્રોલ પંપ ઉપર લાઇનમાં જોડાયા છો?
મને તો આજે ખબર પડી.
કેવી રીતે ખબર પડી?
કે ત્યાં શોરૂમમાં હું કામ કરું ને ત્યાં બધા કહેતા કે હડતાલ કાલથી પડશે, એટલે એક બે દિવસમાં થશે એમ.
તો આ પેટ્રોલ સરકાર નથી આપતી કે પછી કે પેટ્રોલ પંપ માલિકો નથી આપતા?
ના, સરકાર તો ઉપરથી હડતાલ પડે, ઉપરથી બંધી થશે તો ક્યાંથી લાવશે? એટલે
પણ પેટ્રોલ તો પૂરતા પ્રમાણમાં આવી જ રહ્યું છે, તેમ છતાં આટલી લાંબી લાઈનોમાં જોડાવાનું કારણ શું?
હડતાલ થશે તો ક્યાંથી આવશે? ઉપરથી ચાલુ છે.
હડતાલ તો ચાલુ જ છે ઓલરેડી. તો આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે જે અફવાઓએ બજાર ગરમ કર્યું છે તે અફવાઓને લઈને વાહન ચાલકો પોતાના ઘરોમાંથી નીકળી, પોતાના ધંધા રોજગાર છોડી અને અહીંયા પેટ્રોલ પંપ ઉપર કતારબંધ લાઇનમાં પોતાના વાહનોમાં પેટ્રોલ ભરાવવા માટે જોડાઈ ગયા છે. દાહોદ શહેરમાં જેટલા પણ પેટ્રોલ પંપો આવેલા છે આ તમામ પેટ્રોલ પંપો ઉપર મોટી મોટી લાઈનો છે. આજે દાહોદમાં જે ટ્રક ડ્રાઈવર એસોસિએશન છે, આ ડ્રાઈવર એસોસિએશને પણ આવેદનપત્ર આપ્યું છે, તેમને પણ ચીમકી ઉચ્ચારી છે કે દેશના લોકસભામાં જો આ કાળો કાયદો પસાર કરવામાં આવ્યો છે અને તેને લાગુ કરવામાં આવશે અને તેને રદ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં તેઓ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. પરંતુ અહીંયા પોતાના વાહનો લઈને જે પેટ્રોલ ભરાવવા આવ્યા છે, અમારી સાથે અહીંયા બેબી છે, અમે જાણવા માંગીશું શું કામ પેટ્રોલ ભરાવવા માટે લાઇનમાં લાગ્યા છો?
સર, એ પેટ્રોલ ભરાવા આવ્યા હતા, પણ પેટ્રોલ પર બહુ લાંબી લાઈન લાગેલી છે. હવે પેટ્રોલ કયા કારણોસર બંધ છે તો નહીં ખબર. હવે લાઈન ખુલે તો ખબર પડે.
પણ પેટ્રોલ તો પૂરતા પ્રમાણમાં આપશે તેવું પેટ્રોલ પંપના સંચાલકોનું કહેવું છે.
હવે એ તો નહીં ખબર.
હમણાં કેવું છે એમનું પછી ખબર નથી ને કાલે શું થવાનું છે, એટલા માટે કાલ માટે જ આજે કરીએ છીએ બધા એમ. હમણાં તો એ લોકો કહે છે પણ એ ખબર નથી, ફોનના શૌચાલયથી ખબર પડે છે આપણને.
આ અફવા કોને ઉડાવી છે?
વિડીયો જોઈએ છે તો ખબર પડે છે કે પેટ્રોલ કાલથી આવવાનું નથી કે મોંઘું થવાનું છે, આવું કશું હડતાલ થવાની છે, એના કારણે પહેલાંથી અમે ભરાઈ લે છે.
હડતાલ શેના કારણે છે
ખબર નહીં સર, હવે
ખબર નથી તો તમને આ અફવા પર ધ્યાન કેમ આપો છો?
કાલે થઈ જાય તો. કાલે એમપીમાં બંધ થયું છે, કશે બંધ થયું છે, એના કારણે ફોનોમાં આવે છે, એટલા માટે મેં લાઈન લગાવી છે.
તો આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે આપણા નજીકના પાડોશી રાજ્ય મધ્યપ્રદેશમાં પેટ્રોલ વેચાવાનું બંધ થયું છે તેવું વાહન ચાલકનું કહેવું છે અને તેને લઈને જ આ પેટ્રોલ પંપની લાઈનોમાં વાહન ચાલકો છે તે જોડાયા છે. અમારી સાથે અન્ય કેટલાક પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવવા માટે આવેલા છે, તેમાં જાણવા માંગીશું. બેન, શેને લઈને આપ લાઈનમાં જોડાયા છો?
પેટ્રોલ માટે.
તો પેટ્રોલ નથી મળવાનું હવે?
મળશે ને.
તો પછી આ લાંબી લાઈનોમાં જોડાવાનું કારણ શું?
સેફટી.
પણ શાના કારણે આ લાંબી લાઈનો લાગી છે?
આ સ્ટ્રાઇકના કારણે.
શું છે સ્ટ્રાઇકમાં?
સ્ટ્રાઇકમાં છે ને ડ્રાઈવર્સની.
શું છે ડ્રાઈવર્સનું?
ડ્રાઈવર્સના લીધે એ લોકોએ ખોટું એટલું મીન્સ જે છે એ લોકોને કરે છે હમણાં સ્ટ્રાઇક.
તો આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે દેશના ગૃહમંત્રી દ્વારા લોકસભામાં કાયદો પસાર કરવામાં આવ્યો છે, કાયદામાં સુધારો કરવામાં આવ્યો છે, જે 10 વર્ષની સજા અને 7 લાખ રૂપિયા જેવાનો જે દંડ છે, આ દંડની જોગવાઈને લઈને અહીંયા વાહન ચાલકોના જે ટ્રક ડ્રાઈવરો છે, ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતર્યા છે અને તેને લઈને આ અફવા ઉડાવવામાં આવી છે કે પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ નહીં મળે, તેને લઈને આ કતારબંધ લાઈનોમાં વાહન ચાલકો જોડાયા છે. અમારી સાથે અન્ય એક મહિલા છે પેટ્રોલ ભરાવવા આવેલી, અમે તેમનાથી જાણવા માંગીશું શેને લઈને આપ પેટ્રોલ ભરાવવા આવ્યા છો?
સ્ટ્રાઇક છે ને પેટ્રોલની. ન્યૂઝમાં ખબર પડી છે કે સ્ટ્રાઇક છે, that's why અમે લાઇનમાં લાગ્યા છે.
પરંતુ પેટ્રોલ પંપના સંચાલકોનું એવું કહેવું છે પૂરતા પ્રમાણમાં શહેરવાસીઓને પેટ્રોલ તો મળશે.
હા, બટ ફિલ કરાવી દેવામાં શું પ્રોબ્લેમ છે?
તો આપ જોઈ રહ્યા છો કોઈ પ્રોબ્લેમને માથે લેવા માટે નહીં, પરંતુ આજે ટ્રક ડ્રાઈવરોની જે હડતાલ છે, ટ્રક ડ્રાઈવરોની હડતાલને લઈને એમને એવું લાગી રહ્યું છે કે શહેરમાં પેટ્રોલ નહીં મળે, તેને લઈને અહીંયા પેટ્રોલ પંપ ઉપર મોટી મોટી કતારોમાં વાહન ચાલકો છે. શહેરમાં લાગેલા જેટલા પણ પેટ્રોલ પંપો છે, આ પેટ્રોલ પંપો ઉપર પોતાના વાહનો લઈ અને પેટ્રોલ ભરાવવા માટે આવી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે શહેર સહિત જિલ્લામાં પેટ્રોલ પંપો ઉપર જે કતારો લાગી છે, એક વાયરલ મેસેજ થયો છે. આ વાયરલ મેસેજના કારણે જે પ્રમાણે વાહન ચાલકો પોતાના વાહનો લઈને પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવવા માટે આવી રહ્યા છે, પરંતુ પેટ્રોલ પંપના સંચાલકો અને સરકાર દ્વારા આવા કોઈ પણ પ્રકારની હડતાલમાં જોડાવા નથી માંગતા અને પેટ્રોલ પૂરતા પ્રમાણમાં મળશે તેવું પેટ્રોલ પંપના સંચાલકોનું કહેવું છે. ત્યારે વાયરલ મેસેજને લઈને જે પ્રમાણે શહેરના પેટ્રોલ પંપો ઉપર જે ભીડ લાગી છે, વાહન ચાલકો કતારબંધ લાઇનમાં જોવાઈ રહ્યા છે. એક બાજુ પેટ્રોલ પંપો ઉપર પેટ્રોલ પંપના સંચાલકોના જે પેટ્રોલ પંપની ગાડીઓ છે તે પેટ્રોલની ખાલી થઈ રહી છે, પરંતુ બીજી બાજુ આ વાયરલ મેસેજના કારણે આ જે અફવા ઉડી છે કે પેટ્રોલ નહીં મળે, હડતાલ ટ્રક ડ્રાઈવરની જે ચાલી રહી છે તેમાં ટ્રક ડ્રાઈવરો જોડાયા છે અને પેટ્રોલ પંપના ટ્રક ડ્રાઈવરો પણ તેમાં જોડાયા છે, તેને લઈને પેટ્રોલ નહીં મળે તેવી અફવાઓની વચ્ચે આજે આ શહેરમાં ઢળતી સાંજે અચાનક એકદમ ભીડ ભેગી થવા માંડી અને એકદમ ભીડ ભેગી થવાના કારણે જે વાહન ચાલકો છે પોતાના વાહનો ઘરેથી લઈ, પોતાના ધંધા રોજગારથી લઈ અને પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવવા માટે કતારબંધ લાઇનમાં જોડાતા જોવા મળી રહ્યા છે. જો આવા વિડીયો જોવા માટે આપ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો, તેમજ આ વિડીયોને લઈને આપ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર અમને ફોલો પણ કરી શકો છો. ધન્યવાદ.